નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ જે રાપર, વાગડ, કચ્છ ખાતે આવેલી છે, તેમાં જે 2024-25ના જે સેશન માટે મિત્રો અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો માટે ભૂગોળ, અર્થશાસ્ત્ર તેમજ સમાજશાસ્ત્ર વિષય લઈ શકે તેવા ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો માટે જે શાળા માટે શિક્ષકોની એક જગ્યા માટે ભરતી જાહેરાત આવેલી છે. હિન્દી, ગુજરાતી, સંસ્કૃત માટે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે એક જગ્યા ખાલી છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ, બીએડ થયેલા ઉમેદવાર હોવા જોઈએ. ગુજરાતી, સામાજિક વિજ્ઞાન તેમજ હિન્દી, સંસ્કૃત માટે તેમજ પ્રાથમિક અને માધ્યમિક માટે એક એક જગ્યા ખાલી છે, જેમાં બીએ, એમએ, બીએડ કરેલા હોય તેમજ પીટીસી કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિજ્ઞાન અને ગણિત માટેની વાત કરીએ તો પ્રાથમિક અને માધ્યમિક માટે એક એક જગ્યા ખાલી છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ પ્રાથમિક માટે તેમજ BSc, MSc, PTC, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા પ્રાથમિક માટે, એમએસસી, બીએડ કરેલા હોય છે, બીએસસી, એમએસસી, બીએડ તેવા ઉમેદવારો માધ્યમિક માટે અરજી કરી શકશે. નામું તેમજ આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, એસપીસીસી માટે ઉચ્ચતર માધ્યમિક માટે એક જગ્યા ખાલી છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીકોમ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. 12 પાસ થયેલા ઉમેદવારો બીએ માટે અહીંયા ગૃહપતિ તેમજ પટ્ટાવાળા માટે માધ્યમિક વિભાગમાં એક જગ્યા ખાલી છે. તમે જોઈ શકો છો, સંચાલક શ્રી શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી છે. અહીંયા સરનામું નોંધી લેશો તમે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, રાપર, મુ પોસ્ટ, તાલુકા રાપર ખાતે આવેલું છે, જિલ્લો કચ્છ ખાતે. તેમાં આચાર્ય શ્રીના અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે તેમજ ઈમેલ આઈડી આપેલું છે તેમજ મેનેજર શ્રીનો નંબર આપેલો છે અહીંયા. તેના પર તમે વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે પોતાનો સંપૂર્ણ બાયોડેટા તેમજ અપેક્ષિત પગાર સાથે ઉપરના સરનામે અરજી મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, જે એડ્રેસ આપેલું છે તેના પર તમારા બાયોડેટા સાથે તમારા જે અપેક્ષિત પગાર સાથે તમારે મિત્રો અરજી કરવાની રહેશે. રહેવાની તથા જમવાની સગવડ અહીંયા આપવામાં આવશે તેમજ અનુભવીને અહીંયા અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રાથમિકથી લઈ અને ઉચ્ચતર માધ્યમિક માટેના જે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ, રાપર, વાગડ, કચ્છ ખાતે આવેલી છે. તેના માટેની આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.